લીમડાના મોરનું સેવન શરીરના વિવિધ રોગો માટે અક્ષીર અને ગુણકારી સાબિત થાય છે. હાલમાં લીમડા ઉપર નવા પર્ણોની સાથે મોર બેસ્યા છે, જ્યારે લીમડાએ લીલી ચાદર ઓઢી હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. તો વળી ચૈત્ર માસમાં લોકો લીમડાના મોરના રસનું સેવન કરવાનું ક્યારેય ચૂકતા નથી. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી ફિટનેસ પોઈન્ટ દ્વારા ખેમ પ્લાઝા ખાતે ચૈત્ર સુદ એકમથી નોમ દરમિયાન વિનામૂલ્યે લીમડાના રસનું વિતરણ કરાવવામાં આવે છે. સવારે છ થી આઠ કલાક દરમિયાન આ લીમડાના મોરનું રસપાન કરવા અબાલ વૃદ્ધ સૌ કોઈ ઉમટી પડે છે અને લીમડાનો રસ પી શરીરને નિરોગી રાખવાનો પ્રયાસ કરે છે. પ્રકૃતિએ માણસ જાતને નિઃશુલ્ક છતાં અક્ષીર ઔષધિઓની બક્ષિસ છૂટે હાથ આપી છે અને તે ઔષધિઓ પૈકીનો ભંડારરૂપી વૃક્ષ એટલે લીમડો. લીમડો ખાટો તેમજ કડવાશભર્યો હોય છે, પરંતુ તેની અંદર અનેક ગુણધર્મો રહેલા છે અને ખાસ કરીને ચૈત્રી માસમાં લીમડાના મોર કે તેના પાનનું સેવન કરવામાં આવે તો વર્ષભર શરીર નિરોગી રહે છે.
લગભગ એક હજાર લોકો આવી રીતે મોર લઈ જાય છે અને પીએ છે. મોર પીવાથી ઘણા લોકોને, એટલે કે આમ કહેવાય કે આખા વર્ષમાં તાવ તળિયું કશું આવતું હોતું નથી.
પહેલાંના સમયમાં રાજા રજવાડા કે ઋષિ મુનિઓ ગમે તેવા રોગના ઉપાય માટે જડીબુટીઓ કે વનસ્પતિઓ વાટીને તેનો દવા તરીકે ઉપયોગ કરતા, પરંતુ આજે વિજ્ઞાન અને મેડિકલ ક્ષેત્રે અનેક શોધ સંશોધનના કારણે લોકો હવે ઔષધિઓ તેમજ